હાઈવે પર આવેલ સરદારપુરા ચોકડી નજીક વર્ષો જૂના પાણીના નિકાલ માટે બનાવેલ નાળા હાઈવે ઓથોરિટી દ્વારા નવીન રોડના કામકાજ દરમિયાન પૂરી દેવાતા શહેરીજનોમાં રોષ જોવા મળ્યો છે સત્વરે ત્રણ નાળા મૂકવામાં આવે તેવી માંગ કરી છે આ બાબતે લાલજીદાસ લક્ષ્મણદાસ ખરીવાડ ટ્રસ્ટી ઉમેશભાઈ પટેલે જણાવ્યું કે વર્ષો જૂના પાણીના નિકાલ માટેના નાણાં બંધ કરી દેતા ચોમાસામાં વરસાદી પાણીનો નિકાલ થતા અટકી જશે પાણી ચાણસ્મા નગરના ઇન્દિરા ઘૂસી જશે જો રોડ ઓથોરિટી દ્વારા નવેસર ત્રણ નાળા નહીં મૂકવામાં આવે તો આંદોલન કરાશે જેસીબીની મદદથી રોડ પણ ખોદી નાખવામાં આવશે જ્યારે અગ્રણીના ચાણસ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિષ્ણુભાઈ પટેલે જણાવ્યું હતું કે સરદાર પુરા જીતોડા સહિતના ગામોમાં પાણી અહીંયા આવતા હોય છે જ્યાં નાણામાંથી પસાર થઈ છે બ્રાહ્મણવાડા ખાતે નીકળતા પરંતુ નાણા બંધ કરી દેવાતા આવતા હવે પાણીનો નિકાલ કેવી રીતે થશે તે પણ પ્રશ્ન ઉઠ્યો છે ત્યારે સત્વરે હાઈવે ઓથોરિટી દ્વારા નાણા બનાવવામાં આવે તેવી માંગ કરીએ કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ પાટણ ચા ચાણસમાંથી મહેસાણા રોડ ઉપર નવી દોડનું કામ ચાલી રહ્યું હતું એમાં સરદાર કોરાના પાટ્યથી એ જીતોડાના પાટ્યના બંનેના વચ્ચે ત્રણ નાળો પહેલાં જૂના મુકેલો જ હતો એ અમારા ગામની અંદર અને પણ વહેણા હોય એટલે એથી પાણી ન વહેવા જુદા ઉદામણા દરવાજા થઈને બંદરિયાત થઈ અને મલ્લો થઈ ને સીધો રમવાળા થઈને એ આગળ નીકળી જતું એટલે અમારે અત્યારે આ અત્યારે બંધ કરી દીધું ચાલકોએ તો પછી પાણી નીકળશે ક્યાંથી અને અત્યારે હાલ રોડ ઘણો ઊંચો ઉપાડ્યો એટલે ઓવરફ્લો થવાની જગ્યા નથી રહી તો पे આ पाणी આ बाजू ગામમાં जीतोड़ा जाखण અને સરદારપુરાના એ લોકોના અભાવની જગ્યા જ નથી રહેતી અહીંયા ચાર્સમાં જો સુધી પાણી રહેશે તો સુધી અને આટલા બે નાળા મૂક્યા છે તો એ એની અંદર પણ પાણીનો એટલું પેલો નહીં થાય કારણ કે એ તળાવમાં જશે તળાવ ઓવરફ્લો થઈને સીધો જ ઇન્દિરાનગર બાજુ પાણી જશે તો જશે કેવા રીતે તો આ રીતે જે સત્તરે આ ત્રણ નાળા છે એ રીતના ત્રણ નાળા ફરીથી મૂકી દે તો સરદારપુરા મહેસાણા હાઈવે જે બને છે એમાં સરદારપુરા ચોકડી અને જીતોડા ચોકડીના વચ્ચે એક નારું હતું જે નારું આ હાઈવે ઓથોરિટી વાળોએ કે કોન્ટ્રાક્ટર વાળો એ પૂરી કાઢ્યું છે જે અમે હાલ ઊભા છીએ ચિતોડા ગામથી મળીને જાખવાનાથી બધું પાણી આ બાજુ આવે છે આ બાજુ સરદારપરા ખીમિયાણાનું બધું પાણી આ બાજુ આવે છે એ પાણી ચાણસમાના તળાવમાં જઈને ચાણસમાનું તળાવ ઓવરફ્લો થાય છે પાણી પાછું પડે છે ચેકડેમ બાજુ અને ઇથી એ સદાપરાના રોડ ઉપર પાછું એક મૂક્યું છે નારું એથી પાણી આ બાજુ જીતોડા રોડ બાજુ આવે છે એથી પછી અહીંયા થઈ અને આપણા કાહડ થઈ અને વધારીએ પૂરા થઈને ઘોઘા મહારાજના મંદિર થઈને મલ્લોપ થઈને બોમણવાળા કાયમી આ વેણ છે વર્ષો જૂનું પાંચસો વર્ષ જૂનું આ પાણીનું વેણ છે હવે એ જો આ નારું પૂરી દેવામાં આવે અને હાઈવે આટલો બધો ઊંચો બનતો હોય તો પછી આ બાજુ દરિયો બની જશે સરદારપુરાનો રોડ અને જીતોડાનો રોડ ને ચાખવાના બાખવાના બધા લોકો આવતા બંધ થઈ જશે રોડ ઉપર પાણી છે અને દરિયો બની જશે અને ઇન્દિરાનગરમાં પણ પાણી પેસી જશે આખું કારણ કે આનો પાસે કોઈ પાણીનો નિકાલ રહેતો નથી તો સત્વરે આની જે ઓથોરિટી હોય એ અહીંયા મોટો જેમ આગળ બે નારો મૂક્યો એવો અહીંયા ત્રણ નારો મૂકવાની જરૂર છે અને નહીં મૂકે તો છેવટે અમે લોક આંદોલન કરીશું અને અહીંયા અમારા જીસીબી લાઈન રોડ તોડી નાખવાનો વારો આવશે ઉમેશભાઈ જે પટેલ ચાણસમા